D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી એક્શનમાં આવેલી પાલિકાની દબાણ શાખાની ટીમે આજે વિહાર ટોકીઝ પાસેના ગેરકાયદેસરના દબાણો દૂર કર્યા હતા. વડોદરા શહેરમાં ઘણા સમયથી વિવિધ વિસ્તારોમાં કોર્પોરેશનની મિલીભગતથી, અધિકારીઓની મહેરબાનીથી અસંખ્ય ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે. ત્યારે આડેધડ કરવામાં આવેલ લારી ગલ્લાના દબાણોમાં કેટલાક માથાભારે વ્યક્તિઓના પણ લારી ગલ્લાના દબાણો કરવામાં આવેલા હોવાનું કોર્પોરેશનના સત્તાધીશોને ધ્યાને આવ્યું છે. ત્યારે દબાણ શાખાની ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર એવા દબાણોનો સફાયો બોલાવવા માટેનું છેલ્લા પાંચ દિવસથી અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત શહેરની વિહાર ટોકીઝથી લઈને શરાફી હોલ સુધી આવેલા ગેરકાયદેસરના દબાણો દૂર કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન વેપારીઓ સાથે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા.
લાઈવ કર દો. દસ કિલોમીટર, લગભગ આઠ દસ કિલોમીટર રોજ ચાલુ.
અનેક સ્થળો પર
મારી વાત મારી વાત સાંભળો તમે. નોટિસ આપી અમને નથી આપી.
હાલ વહીવટી વોર્ડ નંબર ચૌદ અને તેરમાં સમાવેશ વિસ્તાર વિસ્તાર અપ્સરા સ્કાયલાઇનથી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ ઓફિસરશ્રીઓ, તેમનો staff, T P department, T D O department, commercial department સાથે રાખી અને રોડ લાઇનમાં હંગામી નડતરરૂપ દબાણો તેને જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા અત્યાર સુધી જપ્ત કરો?
અત્યાર સુધી આપ જોઈ શકો છો, તમારી સામે જ છે, એક ટ્રક ભર્યો છે અને કાર્યવાહી ચાલુ જ છે.
અન્ય કોઈ બીજી જગ્યાએ કામગીરી?
અન્ય સરાફી હોલ તરફ પણ જવાના છે.